સે આને કઈ કાયા ભાઈડાને શેની ઉપાધિ છે? કેવા પીડા જોતો ખરા. ઓય, તમને કહું,
હમ.
એલો.
હુવા દે ને.
અરે ઓલા જીરામાં દવા છાંટવાની છે.
સાઠ વેટ સાઠ ને કાંઈ નહીં.
તો ખરા ભટકાણા છે મને તો કઈ.
આમ દેકારો કરતી જા.
હું દેકારો કરતી જા. અરે મારા ઘરમાં બીજું ઘણુંય કામ છે, તમે દવા છાંટી આવો.
હુવા દેતી નથી પણ.
કેટલું હું છે?
માણા ક્યાંક રાતે પાણી વાળવા ગયા હોય તો કઈક શાંતિ લેવા દેવાય.
તો હું ન્યા શું કરતી હતી? તમને ચા બનાવી બનાવીને પીવરાવા જ રાખતી હતી.
મજીરા વગાડતી જ તું અહીંયા. હુવા દે તાર સાઠ વેટ સાઠ એને કાંઈ નહીં. જો આમ પગ પીડ્યો છે.
કેવા છે કઈ સમજાતું નથી. આના ભરોસે રખાય નહીં. ખેતરની હે ને અણાઈ જાય હાવ. લાય તારે મારે જ છાંટવા જ આવી ગયો. ખબર નથી પડતી આને પૈણી હું લાવી છું કે ઈ મને પૈણી લાવ્યા છે? બધું ઘરનું જોવાનું જ મારે, ઓલું તો મારે, બધી ઉપાધિ મારે જ. હે કઈ ઉપાધિ? કંટાળી ગઈ સાવ.
એટલે હુવા દે ને, હુવા દે ને.
બોટ છે ને ઘા કરો છો? ફુવારો માર દે હમણાં મોનો કોટોનો. હાવ શાંતિથી ઉતારે હો. બૂટ ઘા કર્યા રાખે છે.
વૈજા કીધું ને વૈજા.
એમ નહીં એલાવ, આ વહુ બિસારી કેમ દવા છાંટે છે?
હે, શી ખબર આ રેઢિયાર ક્યાં ગયું હોય છે?
હા, હું ઈ જ કહું છું.
કાનિયો રેઢિયાર હે રખડે, પણ આ દવા વહુવાર સટાવે. જો
તઈ બિસારી આમ તો જો કેટલું કામ કરે છે આ છોકરી. આ વહુ આમ તો હારી છે ને, હારી મળી છે આને, નકર કોઈ દે એમ નતું.
જીરું જીરું એટલે જ સારું છે એનું.
હા, આ છોકરી આ વહુ આખો દી દેખભાળ કરતી, હું જ્યારે નીકળું ત્યારે જો બિસારી દવા છાંટતી હોય, કાંઈક ને કાંઈક વાડીમાં કરતી હોય, બોલ.
છોકરી ધ્યાન હારી રાખે છે વાડીની હો.
છોકરી નહીં, વહુ હે.
હા વો વો, પણ આપણે તો એમ સોડી યાદ આવી જાય મને, આપણી સોડી આવી જ છે.
આમાં ધાણા ઉગ્યા જો, આવડા ધાણા
હા હા હા, આ ધાણા છે હે?
મોટા થાય એટલે આપણે ઉંબળતું જવું છે અહીંથી.
હા હારું, આ સો વોવે તો હારું ધ્યાન દીધું છે.
હા,
આ જીરું આવે તો થોડુંક કેવું છે વોવને, એમ કે થોડુંક જીરું જ દેજો. શું કેવું?
જીરું તો આટલું બધું થાય, જીરું તો આપે જ ને શાકમાં શાકમાં નાખે એટલું જીરું ન આપે. હવે તું વાત કરે છે મેં શું
અરે શાકમાં નાખવા નથી કેતી.
વો જીવરા છે.
હા પણ હું એમ જ કહું છું કે આપણે ધાણા દરાવીને ડબ્બો ભરવો છે.
તે ઈ તો આપશે ન્યા, ના નો પાડે એને.
હા એમ કહું છું.
ના ના થાય એમાં ના.
હા મહેનત હારી છે એની, ખરું કેવું પડે હો બાકી છોડીને. બાકી ઓલો રેઢિયાર ને કાંઈ નથી પડી જો ને વાડીની મજા આવે એમ રખડે છે ગામમાં રેઢિયાર ગોણે.
હા,
એક આ વહુ જ હારા મળી ગયા છે ને, હે ભગવાન કરે.
પણ વહુ ખાલી કેમ આલ્યા આવે છે?
હું ઈ જ કહું છું, આ કેમ આયલા આવે છે?
ના ના, એવું નથી. પંપમાં એર આવી ગયો હોય, ઓ પાછો ફુવારો ચાલુ થયો.
હા હા હા
ઓ જો ફુવારા મર્યા આવે આવે છે.
હા.
હા, લે ખોટી રહ્યું લાગે, ખોટી રહ્યું લાગે પંપમાં.
ના ના, શેરી દવા.
હે વો, આ તમે કેમ દવા છાંટો છો?
હા,
લે તે વહુ કામારા છે, ઈ નહીં સાટે તો શું તમે સાટવા આઈશો? હે?
પણ એમ
વહુને સાટવી નથી દવા, પણ હું કરું?
હા,
તમે ઠેકાણું દેવું ગોતી દીધું છે, મોર તમે જાયલા છો.
એમાં વો એમ હે મોવડીને થોડી ખબર હોય કે આવા ભાઈ કાન્યો આવો નીકળશે એવી મને ખબર હોય.
અરે હળીન બે કટકા નથી કરતા.
પણ હવે લગન
આ ઝીરું વાયું તે તો પાણી મારે વળવાનું, દવા મારે છાંટવાની.
એમ નહીં, લગન નતા થયા ત્યારે તો બેલા ઉપાડતો ને બધું કામ કરતો.
હા, અત્યારે ખબર છે કે બેલા ઉપાડવા વાળી આવી ગઈ છે ને પંપ ઉપાડવા વાળી આવી ગઈ છે.
એમ નહીં, એ સારું કર્યું, પણ તમે આ દવા છાંટી જીરું સારું છે તમારે.
હમ.
ધ્યાન કેવડું રાખું છું ખબર છે?
ના ના, એ
દિન રાત એમાં ને આમાં પડી રહું છું.
ના ના વહુ ઈ તો અમે જોઈએ જ છીએ, તમે દિન રાત વાડીમાં સારું ધ્યાન રાખો છો.
એ ઈ ધ્યાન રાખો તમારા ગગાને હોય.
હા પણ હવે શું કરશું હવે તમે કયો?
હે મજા મયા કાન કાનાન વોન મયા કાન ઘરના શું પડારો કરે મજા, અને આ કાનાન ઘરના જીરું છાંટવા રાખે ને શું કરે છે મજા તો લાલા કાનાન કી આવવા દે, જાવ મને કાનાન કહી દે.
એમ નહીં, એ રેઢિયારને કહેવાય કે હારે હારે દવા છટાવો તો હટ થાય, આમાં વાર લાગે
હા
બસ એલો કેરો રહ્યો છે હવે.
એવું હે.
મારે આ તાર કાકા જો ને કાંઈ ધ્યાન ન દે એટલે મારે તમારા ગોણે આમ ધ્યાન દેવું પડે. મારે ઘરમાં ને વાડીમાં હું જ ધ્યાન દઉં છું.
હા,
પછી મયા કાકા ગોતી દેવું દે ને મને.
હાચી વાત છે.
એ કાના, ઓ ભાઈ કાના, કેમ તો હું તો મજામાં નથી.
હમ.
શું માંગ્યો મારો ભાઈ?
એટલે મજા છે આ જીતા.
શું ભલા મને અને મારા ભાભી ક્યાં ગઈ?
આમ દવા પંપ લઈને જઈ વાડીએ.
દવા છાંટવા જાય મારા ભાભી? હે, એ દવા શું છાંટે તને ખબર કઈ?
હા. કા
ઓલા મેં કાકા ને એમના ઘરના બે અને મારા ભાભી તેણે એવો પડારો જીકે ને વાત જવા દેતું જીરામાં.
ક્યાં કણે? એટલે દવા નથી છાંટતી?
ના રે ના,
હાસુ હું?
એટલે હું તો જોઈને આવ્યો.
એટલે તો જ મારે જવું જોઈએ ને, મૈયા કાકાની વહુ બે પડારાને ઘર છે.
અરે કેવી વાતો કરે, મને કીધું આ કોના ઘર તોરા બગ એ વાતો કરે.
એટલે તો તો રે
જો તું જા, હું આમ જો મારે કામ હે થોડું.
મારે વાતુડી વહુ રોકે હવ.
હા
બહુ બધા એને વાતું કરાવે ને મૈયા કાકાની તો આવું કઈક નુકસાન થતું એમાં એનો પેલો નંબર આવે.
હા, એ ડોશીમાં બહુ ભૂંડા, તને ખબર એને હાર આંખી નો દે કોકનું સારું થઈ. જા જા, તું હાલું જા, તું જા, હું આમ જાઉં કને.
હા, હાલ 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 હાલ, હું જાઉં.
હવે મેં તો ભાઈ અને ભૂરી બહુ સારું જ ગોતી દીધું તું.
હું હારું ગોતી દીધું છું?
હવે એને એમ નહીં, પણ હવે એના પેટમાં હું થોડો કરી ગયો હોય કઈ એના પેટમાં.
આ હારું ગોતી દીધું છે. હળીન બે કટકા નથી કરતા, ભટકાણા છે મને તો કોઈ. તો લખન તો ખબર હોય કે નહીં?
પણ હવે હળવું.
મેં તો સારું જ ગોતી દીધું તું બાપા, સમજ્યા?
તો તમે હું આવ્યા તા?
પણ હવે તમારા લેખ બીજું શું બાપા?
હવે તમે હું આવ્યા તા?
એમે ભાઈ નીકળ્યા હતા, તમને ભાળી ગયા.
હા, તો ઊભા રહી ગયા અમે.
જીરું સારું છે કીધું આટો મારતા જવી.
હે હે, તમારે ઘઉં હારા ઊભા છે.
હા, અને હું એમ કહેતી હતી કે જીરું ઉપાડો ત્યારે થોડુંક દઈ જઈજો હો.
હાથી વાંધો નહીં, એક બાચકું ઘઉં હું લઈ જઈશ, તમે એક બાચકું જીરું લઈ જજો.
એમ નહીં વો બટા, આ પંપ રહ્યો ને ખંભા રહી જશે, ઘડીક હેઠો ઉતારી નાખો.
હા,
ના ના, હવે જિંદગી રહી ગઈ છે, ખંભા હું રહી જાય.
હા તો એમ નામ બે હો, બીજું શું બાપા?
અરે બેહવું નથી મારે.
તો
આ દવા કોણ સાઈડ છે? તમાર ગગો તો એ ખાટલા પડ્યા પડ્યા નાખોરા ઢળે છે.
ના ના, એક કામ કરો, તમે એક આવો પંપ લઈને તમે ઓલી બાજુ જાઓ, દવા છાંટવા માંડો, જાઓ.
હા હા, હું કાંઈ નહીં જવાનું.
તો તમે હું કામ અહીંયા બેહો છો? એ બિચારા કામ કરે છે.
લે કામ મૈયા કાકા, હવ કેટલી દવા
એટલે કા કના
આય ભાઈ,
છાંટી?
એમ તમ થઈ ગઈ તમારી નીંદર?
તો થઈ ગઈ હોય તો જ આવ્યો હોય ને.
હવે સટાઈ ગઈ, પૂરી થઈ ગઈ. એક કામ કરજો, તમે શાક રોટલા કરી નાખજો, હું ખેતરનું કામ પતાવીને હાલી આવીશ.
હા તો કા
કાં વાળા
પણ એ છોકરા ધ્યાન દેવાય તારે, કા બા એકલા એકલા બધું કરતી હોય, તારે થોડુંક હાથો હાથ કરાવાય. તારામાં સાટો છે કે નહીં અકલનો?
હવે રાતે પાણી વાળવા ગયો તો ઓલી વાડીએ,
તે શું કઈ નવાઈ કરી છે? વહુ બિચારા કર્યા રાખે, તારે નહીં કરવાનું કઈ?
તે કઈ દુબળીની નહીં પડી જાય
હું તમે ઓલી વાળીએ પાણી વાળવા ગયા તા?
તો
પાણી વાળતા જ તમે રહી તે.
અહીંયા કઈ હું કઈ બહાર અહીંયા રમત જોવા નથી વયો ગયો.
હું ને હું ભજીયા તળવા આવી હતી.
ભૈયા તળવાની દીકરી તો એ હુઈ ગઈ હતી પોતે.
હું હોત નહીં, તમે હુતા તા.
ધીમા ધીમા બોલો, ધીમા બોલો.
આઈ છે.
મેં કાકા માર ખાવાનું ગોતે મને તમે બટકાવી દીધી, હવે મારે શું કરવું?
આને મને તમે બટકાઈ દીધા છે.
હશે હવે બાદશો નહીં, બે ના લેખ એવા હોય. હવે જિંદગી
હા,
હું લેખ હાથે કરી લખે છે.
લેખ મારા હારા હતા, આમ આમ નોકરિયાતના માંગા હતા, પણ મારા બાપાને સાવ્યું સડાવી સડાવી
અરે મને તો પીએસઆઈ ની નહોતો માગું, આ તમે ભટકાણા બારા.
સપર પગી દઈ દીધી મને.
એ કાના આમ નો બોલી છે. મેં પીએસઆઈ કોને માંગા હતા?
તો
એને મળતું નતું. ગામમાં બધા તને વાંઢો વાંઢો કરતો, ખબર?
આ એવી જ છે, આંગળા જોઈને વાંકા બીળ્યા છે.
પણ હવે જી હોય ઈ
સીધા છે, દેખાય છે?
એ વાંકા હોય થોડાક લકવા હોય તો વાંકા હોય,
મને લખવા નથી. તમે ભૈયા કાકા જોવા આવ્યા તા તો કહેતા હતા બરોબર છે,
તે બરોબર જ હતું.
તો અત્યારે બરોબર જ છે.
ઠેક, મેં કીધું આ તો કઈ થઈ ગયું એમ.
તમને દેખાય છે આંગળા?
અરે એ તો એમાં છે.
હવે એ બધી વાત જવા દે ને, ત્યાં કેટલું જીરામાં દવા છાંટી એમ કે ને?
ઓલું હેઠલું પાડ્યું આખું, ઉપરનું બાકી છે.
તો પણ બાકી હોય તો અહીં શું સોવટ કરવા ઊભી રહી ગઈ છું?
ઈ તો આ મૈયા કાકાની આવ્યા એટલે ઊભી રહી ગઈ.
અહીં મૈયા કાકાની નવરી ના છે હાવ,
નવરી ના એટલે અમારે વાડી છે હો, અમે ઘઉં વાવેલા છે, અમારે કામ ધંધો હોય. આ તો અહીંયા અમે આ વહુને એકલા જોઈ ગયા હતા ને તો આયા વરી એની પાસે ઘડીક વાર.
એને કઈ દીપડા નહીં દાટી જાય, ઉપડો તમારો ઓલે તો.
હા તો ધ્યાન રાખતો હોય તો વહુનું.
ઉપડો એમ, ઉપડો એમ. મારા દીકરાનો મોવડી કરવા તા તેરા તો મયા કાકા મયા કાકા કરતો તો, અત્યારે ઉપડો એમ.
હા ઉપડો. હા
આ તો તઈ મારે જરૂર હતી, હવે કાંઈ જરૂર નથી, જાવ.
હા, હવે તમારા કર્યા તમે ભોગવો, બીજું શું?
જોયું ને,
હાલ
હા
આ તો ઓલું થઈ ગયું ને, તારું મારું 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 તારું હૈયારું.
આપણે હાલ.
હે
હા, નવરીના ઘોડ્યા થોડ્યા દાવો હો.
હા હા, નવરીના કીધું હે ને, હે તમારા કર્યા તમે ભોગવો.
હા, એ મેં ભોગવશું.
હા ભોગો. એ હવે વહી જાય ને આ બાય તો અમને કેવા ન આવતો.
હા, હું બીજી લઈ આવીશ,
અમારા
હા
હે શું?
એટલે બીજી વાર તેડી આવીશ એમ.
હા
હાલે હાલે, આયા શું મોઢું લઈને ઊભી છો?
હાલો.
આમ વેચી થાય હવે.
અને આ તારું બાપ હવે બે દીનું જ હોય, અને આવી મને ખબર હોત તો હું હુવે તઈ નહીં, હું દવા છાંટ દેત.
એમ પકડો, આલ્યો.
હા, હવે શું હું દવા વાળા કપડા કરું, છાંટ દે એટલું. હવે
તો હું લેવા આવ્યા તા અહીંયા?
હું તો આંટો મારવા આવ્યો તો,
શેઠની ઘોડે એમ કે મારી બાયડી કામ કરે છે કે નથી કરતી એમ?
જીટલાએ મને ઓલા જીટલાએ મને કીધું કે તારી બાયડી ઓલા મૈયા કાકા હારે ખોટે ખોટા ફતવા દાબે છે ને દવા નથી છાંટી.
હું તમારી જેમ આળસુડી નથી હો ને, જાઓ.
હો ને છાંટ દે એટલે હાલ હું જાઉં ઘીરે.
હા હો, પંપ ભરવા જવાનો છે મારે.
હા તો ફીરી આય.
થઈ ગયું આમાં.
એ ભગવાન આઈસ.
આ જીતલા ઊભો રહે તું. આય ગુડા તો.
કા
અરે અહીંયા ગુડાના કામ છે.
અરે પણ શું પણ હે રાયડું હું પણ ભાભી એટલી બધી તું આમ
વાંઢા, તારે બીજું કોઈ કામ નથી?
વાંધો ન કે હો. હા,
કામ વાંઢો નો કહું
હજી હું નથી ગાઢો થઈ ગયો, મારે લગ્ન તો થાય છે પેલા, મારે વાંધો વાંધો ન વાંધો નહીં.
કેદી લીલ પૈડાવન ટાણું આવે
તું ભાભી તાલે મર્યાદામાં રહું, કામ હોય બોલ, મારે મોડું થાય.
હવે તારા મોડા થવાની અને તું હું આ મારા ઘરવાળાને ભળવાયું કરતો ફરસ?
કોને કીધું તાર ભરવાના? મેં કાંઈ નથી કીધું મને.
મારા ઘરવાળાને નહીં, મારા ઘરવાળાને.
એ હા હા, એ તારો ઘરવાળો ભાઈ, હાલ ને. શું તાર ઘરવાળા મેં કીધું?
હે કેમ તમારી ઘરવાળી ઓલા મૈયા કાકાને હારે વાતું કરે છે?
હે તને વે મીચે.
મને હવે એમ છે, મને
હા હા, મેં કાંઈ કોઈ નથી કીધું.
નથી કીધું એમ?
હા, તાર ઘરના નામ મારા બાપનું ને મર્યાદા.
અરે મારા ગળાના હમણાં ખાવાના દીકરા, મારી એમને મારી ચાવ્યું ટાઈટ કરે છે. મારા ઘરવાળાને કેસ કે મને ગામ આખું સડાવે છે એમ.
પણ એક ભાઈ
હું બોલ્યો તું? હે,
મર્યાદામાં રહ્યા ભાભી તા એટલે કાંઈ નહીં, એના કારલા મીક.
આ તો ઈ જ કહું છું, દેર થઈ છે એટલે ને બીજો હોત ને તો અત્યારે ટીપી નાખ્યો હોય.
હા એમ. અને સો હોય એ બધા કે ત્યાં પધારો કરી દીધી મારા ભાઈની.
પટારો કરી દીધી દવા કોણ તારો ભૂત છાટવા આવ્યું તું ન્યા?
હા હા, તો ભલે આ એમ ને કહો મગજ જો હો. હા આ કાંઈ નહીં, કાંઈ નહીં, આ ટાઢી પેટ એ તો હોય એવું કે નથી વાતો કરી દીધું ત્યાં.
હા, મગજ ગયો તો હું કરી લઈશ? એ તો અહીંયા આવ્યા હતા તો 2 મિનિટ ઊભી રહી તો એમાં તારું હું ગયો? હું ઉતરી ગઈ તારો?
એ મર મારું, એ મર જા, મારે મોડું થાય.
બીજી વાર ધ્યાન લેજે, મારું નામ લેતો નકર પડી ગયો માની લેજે. વગર હાબુ છોડે ધોઈ નાખીશ. મારો બેટો વાંઢો હાળો, આવા ગામમાં વાંઢા ખૂટતા નથી, કેટલાક પંધાણા છે.